નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આજ છે રવિવાર, તો સૂર્ય દર્શન કહેવાય આમ, મતલબ જય શું કહેવાય, આપણે તો એવા શબ્દ ન આવડે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માં મેલડીમાં, એવા શબ્દ ઘણા ઉપયોગ કરતા હોય છે. આપણે બધા માતાજી સમાન માનીએ છીએ, આપણે એવું કઈ નહીં, આપણે જે શબ્દ આવડે, જય બાપા સીતારામ છે. તો સવારે ઉઠી ગયો તો, મતલબમાં સવા છે, આજે મોડું થઈ ગયું હતું થોડુંક, કાલે છ વાગે ઉઠી ગયો હતો, કેમ કે એવા શબ્દનો ઉપયોગ હું કરી તમને સારું લાગે છે એટલા માટે કહેવું પડે છે કે હું વૃક્ષ વાવવાનું કહું છું એ સારી બાબત નથી. તો આપણે એવું શરૂ કરી દઈએ, એની સાથે તમને વૃક્ષ વાવવાનું કહે તો તમને મજા આવશે. કેમ કે અમુક વસ્તુ હોય, કોઈ પણ રીતે કહો, સારી રીતે કહો, ખરાબ રીતે કહો, જે વસ્તુ વાવવી પડશે એ વાવવી પડશે. એમાં તમે હાનાકાની કરશો તેમાં કોઈ પણ પ્રકારનો ફાયદો થવાનો નથી. વૃક્ષ વાવવા જરૂરી છે, બધાને ખબર છે. હા, રાજુભાઈ કહે છે કોમેન્ટ નથી લખવી, નથી એનો વિડીયો જોવો સાડા હાથ વાળો, એમાં હું જોવો? આપણને તો જે મતલબમાં ખેતરમાં બતાવતા હોય, અમે જાગી ગયા સવારે, હાથીએ કરી લીધું, અમે આજ પારીએ છીએ, અમે આજ કંટોલા વીણવા ગયા હતા, અમે આમ કરવા ગયા હતા, એવા વિડીયો જોવા છે, એમાં મજા આવે છે. એમાં બે માણા હોય એનો ફોટો બતાવી, આમાં તો હું એકલો બતાવ તો હું કઈ દેખાવમાં સારો નહીં હોય એવું લાગે છે. મારે એટલું બધું ડીપમાં નહોતું જવું, પણ જવું પડે છે, કારણ છે તમે તમારી, મારે નથી બોલવું તો અમુક શબ્દનો ઉપયોગ કરાવો છો. તો વૃક્ષો આવવા જરૂરી છે, બધાને ખબર છે. જે ખેડૂતો મને એકથી રેગ્યુલર મારો નીચે નંબર હોય છે, ફોન પણ આવે છે કે નહીં રાજુભાઈ અમને કોમેન્ટ લખતા નથી આવડતી, પણ તમે કહો છો એ વાત સાચી છે. પણ જે આ બે હજાર લોકો વિડીયો જોવે છે, નથી કોમેન્ટ લખવી, દસ થી બાર કોમેન્ટ આવે તો હું આ બે હજાર લોકો જોવે એમાંથી પચાસ ટકા અનપઢ છે? હું નથી માનતો કે એમાંથી પચાસ પચાસ ટકા ઉપર તમે બે હજાર જોવો એમાંથી એક હજાર લોકો તો ભણેલા ગણેલા છે. નથી લખવું રાજુભાઈ હારે આગળ આવી જાય, મારે કાંઈ આગળ આવવું નથી. આપણું પર્યાવરણ છે, આપણે બચાવવું પડશે. કાલે આજે મેં વિડીયો આપ્યો, એમાં કીધું હતું વૃક્ષ વાવવા છે તો આપણે વાવવા પડશે, આપણી ઘરની સુરક્ષા આપણે કરીએ છીએ, તો આપણે એની જવાબદારી લેવી પડશે. કોઈ વિદેશમાંથી અહીંયા વૃક્ષ રોપવા નહીં આવે આપણી માટે કે હાલો ભાઈ રાજુભાઈ કીધું છે, એનો વિડીયો જોઈ છે, વિદેશવાળા ફરવા આવી છે, હાલો ત્યાંથી એના ઝાડવા લેતા અને ભારતમાં વાવી દઈએ. તો એ તમે કોઈ વહેમમાં નહીં રહેતા. આપણી વસ્તુ છે, આપણી આપણે આપણા ખેતર હોય, હાલો હું આ મારા ખેતર ઊભો છું, કપાસ છે, મેં કપાસ વાવ્યો છે, હાલો થોડુંક બતાવી દઉં. આપણે હું હું વાવ્યું તમને ધીરે બતાવતા રહીશું. આગળ આપણે ડુંગળી પણ કરવાનું છે તો એ તો તમને બતાવશું. એમ કે આવી વસ્તુ સારી લાગે છે, એમાં કાંઈ હોતું નથી જાણું, પણ વૃક્ષ વાવવું બાબત સારી છે. હજી તો અમુક જિલ્લામાં વરસાદ પણ સારો નથી થયો, બધાને ખબર છે. એ બધી વાત સાચી રાજુભાઈ, તમે કહો છો એ માહિતી પણ સાચી છે, પણ અમારે વૃક્ષ વાવવા નથી. વૃક્ષમાં કોને ખબર કઈ એવા કાંટા આવતા છે, આમ પકડવામાં તકલીફ પડતી છે, એટલો બધો વજન આવતો છે, બબે ત્રણ ત્રણ મણ, કે ખાડા ગાળીને દાંતો લઈ જાઓ કેમ એક માણસથી થાય નહીં, ઘરમાં ત્રણ ચાર સભ્ય હોય. પણ રાજુભાઈ વૃક્ષ તો નથી વાવવા. ઉનાળો આવશે, એસી દુકાને જાહું, ત્રણ મહિના એનાથી રાહત લઈ લેવું, અને વધારે ગરમી પડશે રાજુભાઈ તો અમે છે ને ઘરની અંદર પુરાઈને દઈશું, પણ વૃક્ષ તો નથી વાવવા. ભલે પછી આવતા વર્ષે ઓછી ગરમી પડે, પછી શાકભાજીનો ભાવ ડબલ થાય, અનાજનો ભાવ ડબલ થાય, વરસાદ ન પડે, અતિવૃષ્ટિ આવે તો શું થાય? કોઈ પણ વસ્તુ એના ભાવમાં ફેરફાર થાય, એ બધાને ખબર છે. એવા શબ્દોનો આપણે પ્રયોગ કરવો નથી. જે સેલિબ્રિટી બની ગયા છે, લાખો બબે લાખ સબસ્ક્રાઈબર થયા છે, ઘણાને મને પચાસ હજાર થયા છે બે દી પહેલા, તો પણ એને પણ નથી બનાવવા. રાજુભાઈ તમે બનાવો છો, તમે બનાવી રાખો, તમે કહેશો અમે બનાવશો તો તમે સેલિબ્રિટી બની જાઓ. મારે સેલિબ્રિટી નથી બનવું, હું ખેડૂતનો દીકરો છું, મારે ખેડૂતનો દીકરો જ રહેવું છે. મારે કોઈ હીરો કે એક્ટ્રેસ નથી બનવું. મારે ખાલી મારા કહેવાથી કોઈક સુધરતું હોય તો સુધરવા સુધારવા છે. મારા કહેવાથી કાલના વિડીયો મેં તમને કીધું હતું, ગારિયાધારમાં એક ગામમાં સોપાણા છે. મને આનંદ થયો કે જો હું એ બે મહિનાથી મહેનત કરતો હોય, એક ગામમાં એટલા સોપાણા છે, તો મને બહુ મજા આવી કે નહીં, જો આપણે એટલી મહેનત કરી છે તો હું આવી મારી મહેનત બે વર્ષ ત્રણ વર્ષ જેટલી કરવું પડશે હું કરીશ. મને કોઈ પણ પ્રકાર તકલીફ, પણ મને એવા ખોટા વિડીયો બનાવતા આવડતું નથી. એમની સવારે એટલા વાગે જાગી ગયા, ચા બનાવ્યો હતો, બપોરે ખીચડી બનાવી હતી, પછી સાંજે મેં દાળ ભાત બનાવશે, એવો વિડીયો તો આપણે બનાવવો નથી, બનાવીશ પણ નહીં, એમાં મને રસ જ નથી. તો એ લોકો વિડીયો બનાવે છે, મેં એને કીધું છું એ મારા વિડીયો જોતા છે, પણ રાજુભાઈ કીધું વૃક્ષ વાવવાનું નહીં, આપણે એ વિશે વિડીયો નહીં બનાવી, આપણે એસી જ લેવા જવું છે, એ જ સારું છે. પચાસ રૂપિયા છોડવો મોંઘો છે, એસી એક લાખનું છે એ સસ્તું છે, એક લાખ રૂપિયા એ સસ્તું છે, પાંચ પચાસ રૂપિયા એ એની કિંમત ઓછી છે. મતલબમાં એ તમારે તમારી રીતે સમજી લેવાનું. પચાસ રૂપિયાનો છોડવો વાવવો એમાં તકલીફ પડે છે, લાખ રૂપિયાની એસી લેવું એમાં તકલીફ નથી પડતી, એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. પણ તમે વૃક્ષ વાવવાનું કહો છો એ અમારાથી નહીં થાય. વૃક્ષ ઉપાડવા માટે દસ બાર જણાની જરૂર પડે, ખાડો ગાળવો પડે, એવી બધી પરિસ્થિતિ છે, પણ નથી વાવવા. પછી પક્ષીઓની સંખ્યા વધશે તો ખેડૂતોને ફાયદો થશે. ઘણા ખેડૂતો વાવે છે, આંબા વાવવા મળે છે, મને ખબર જ છે. ખેડૂતોને તો હું કાંઈ વધારે કાંઈ કહેતો નથી, ખેડૂતો લોકોએ લગભગ બધા વાવ્યા છે ને મને ફોન પણ આવ્યા છે, અને જેને વાવ્યા છે એને આપણે વિડીયો બનાવીશું. આપણે એવું નથી કે ભાઈ હું એક જ હારો. આપણે કહેવાથી જો કંઈક કરતા હોય કે ભાઈ વૃક્ષ વાવવા જરૂર છે, તો એને પાંચ વૃક્ષ વાવ્યા છે તો હું એની વાડી જઈને વિડીયો બનાવીશ. કોઈ એક સિટીમાં વાવ્યા તો આપણે એનો વિડીયો બનાવીશું. આપણે એવું નથી ભાઈ હું એક જ હારો, આપણી માટે બધા એક સમાન એક સરખા છે. આપણે બધાની ગોળે નથી સેલિબ્રિટી. એના વિડીયોમાં કે મને એટલા વેના મળવા આવ્યા હતા પણ વિડીયોમાં બતાવે નહીં, એટલે હું ટાઈમ ન હોય મારે આવું ન હોય, એવું મારે કાંઈ આવતું નથી. હું જ્યારે ફ્રી હોય, ઘણા લોકો ફોન કરે છે, નથી ઉપાડી તો ચાલુ ગાડી હોય, થોડા કામમાં હોય, પણ ખેડૂતોને ખબર છે હું સામું રિપ્લાય આપું છું, નંબર હું આપું છું કે હું તમને મદદ કરી શકું એટલા માટે. આપણે કાંઈ એવું નથી કે ભાઈ હું સેલિબ્રિટી બની ગયો છું. સેલિબ્રિટી માટે ઘણો સમય લાગે છે, એવું આપણે બનવું નથી. આપણે સાદા ને નાના માણસ ખેડૂત પુત્ર છે એ સારું છે આપણે. તો આગળ લાઈવ હરાજી બતાવીશું. વાર છે રવિવાર, તારીખ છે અગિયાર આઠ બે હજાર ચોવીસ. આવું બધું બીજા બધા કહે છે આજ સવાર રવિવારનો થઈ ગયો છે તો અમે આવું કરી લીધું તેવું કરી લીધું, એવું વધારે હું કહેતો નથી. આગળ લાઈવ હરાજીમાં મળશું. રીંગણાના ભાવ સારા છે, તો કાલે એક બે જણાના ફોન આવ્યા હતા તો એને પણ થોડું કહી દઉં છું. હું જે ભાવ બતાવું છું ને હોલસેલના જ ભાવ છે, તો કોઈ એવી રીતે ખોટા ફોન નહીં કરતા કે અમે આ ભાવે જશે આ ભાવે અમે અહીંયા આવી તો મળી જશે. એ હું ખાલી વિડીયો બનાવું છું, હું કોઈ વેપારી કે દલાલ નથી, મારું કામ ખાલી વિડીયો બનાવવાનું છે. તો આગળ આપણે લાઈવ હરાજી સાથે મળશું તળાજાની.
મોરપીસ રીંગણા ઓળાના, ઓળાના રીંગણાના ત્રેવીસ થી પચીસ, જેવી ક્વોલિટી ભાવ ઓળાના રીંગણા. મોરપીસ રીંગણાના ઓળા,
વિન્ડો ખુલ્લો છે નાની ગાડી બાંધજો.
મોરપીસ રીંગણા, મોરપીસ રીંગણા,
નહીં લઈએ તમે દસ વખત આવી કાલે પાછા વખત લેવો નીકળે પાછી રીંગણું પછી ક્યાં સારું આવે.
બત્રીસ રૂપિયા રીંગણા જાવ દો ભાઈ. તેત્રીસ તેત્રીસ રૂપિયા રીંગણાના.
મોરપીસ રીંગણા
ચોત્રીસ ચોત્રીસ હાલ ભાઈ ચોત્રીસ રૂપિયા. પાંત્રીસ પાંત્રીસ રૂપિયા. હા હા હાલ ભાઈ પાંત્રીસ. છત્રીસ છત્રીસ રૂપિયા રીંગણા. છત્રીસ હાલ ભાઈ છત્રીસ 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 લઈ જાઓ ભાઈ એક એક લઈ.
છત્રીસ રૂપિયાના કિલો મોરપીસ, જેવી ક્વોલિટી એવા ભાવ.
રાજુભાઈ તમારા જોતા પાંત્રીસ લખાવો. શું લખાવો બોલો?
આ રીંગણા પાંત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ પાંત્રીસ. મોરપીસ રીંગણા, મોરપીસ રીંગણા, આ રીંગણાના પાંત્રીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ મોરપીસ રીંગણા.
ઈસુભાઈ દેવળિયા ચાલીસ રૂપિયા. એટલે હું હેઠે કાઢવા જ નતો, મને કેના?
આ રીંગણાના ચાલીસ રૂપિયા.
હાલો આ ગાડી કોની છે ભાઈ?
આ રીંગણાના ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ.
ચાલીસ રૂપિયા નાખો. એક તમારી, એક તમારી. હાલો નાખો.
ચાલીસ રૂપિયાના કિલો રીંગણા મોરપીસ, ચાલીસ રૂપિયા,
બસ સિંગ ખાય એમ લ્યો. હા, સિંગ ખાઈ લઈ લ્યો. હવે પાસેથી લેવાય, લવા દેતા નહીં. હાલો ભાઈ કાઢો.
ચાલીસ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા.
કોની વાળી છે?
ચાલીસ રૂપિયા મોરપીસ રીંગણા, ચાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના આડત્રીસ, જેવી ક્વોલિટી એવા ભાવ, આડત્રીસ રૂપિયા આ રીંગણાના.
હા, રીંગણું એક નંબર,
હોલસેલ ભાવ.
એ રીંગણું એક નંબર એમ તો બોલો પાછા.
આ હોલસેલ ભાવ છે, બધાના પ્રશ્નોનું સોલ્યુશન.
હા,
ગોરખીના રીંગણા ગોળિયા પાંત્રીસ રૂપિયાના કિલો, આડત્રીસ. આ રીંગણાના આડત્રીસ, આડત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણા આડત્રીસ, આડત્રીસ રૂપિયાના કિલો. આ રીંગણા આડત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા, મોરપીસ રીંગણા.
આર્યા પંદર રૂપિયા, સિંગના ચાલીસ રૂપિયા, પંદર ચાલીસ, સિંગના ચાલીસ, આના પંદર આર્યાના.
કાકડી
પાંત્રીસ ની ચાલીસ રૂપિયા. એ ખીરા કાકડી દસ રૂપિયા,
ખીરા કાકડી દસ રૂપિયાની કિલો.
ખીરા દસ, દેશી પંદર.
ગળા હોય ને
સફેદ ગોટા
ચાલી માં જ આપ્યા.
ચાલીસ રૂપિયાના કિલો સફેદ ગોટા. મોરપીસ રીંગણા
કેટલા મૂકું ભાઈ? એના ચાલીસ રૂપિયા ભાઈ. અલ્પેશભાઈ ની એક જ છે ને, ચાલીસ રૂપિયા ભાઈ. એકતાલીસ રૂપિયા ભાઈ બાન, એકતાલીસ રૂપિયા એના. ખાલી જોયા કરો બાપા. એકતાલીસ રૂપિયા ભાઈ એના, એકતાલીસ જાવ તો બેતાલીસ કરો ભાઈ બસ. તેતાલીસ રૂપિયા, તેતાલીસ રૂપિયા.
તેતાલીસ રૂપિયાના કિલો, ફોર્ટી થ્રી મોરપીસ રીંગણા
આગળ હરાજી કે નહીં?
તેતાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણા તેતાલીસ.
કરશનભાઈ ના ચાર છે ને, ચાર ના ચાલીસ રૂપિયા બોલો. એકતાલીસ ચાલીસ ના, તેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા ચારે ના, છેતાલીસ ચારે ની મારી ને એટલે ચાર નું હાલે.
એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, ચાલીસ, ચાર નો
છેતાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા, સુડતાલીસ રૂપિયા ભાઈ બાન. આ રહી ગયેલા છે ને, આ હે અડતાલીસ ભાઈ બાન.
અડતાલીસ, અડતાલીસ.
હવે તમારું કામ નહીં, આપો સૈલાને.
આ રીંગણા અડતાલીસ રૂપિયાના કિલો, અડતાલીસ, જેવી ક્વોલિટી એવા ભાવ.
રમેશભાઈ ત્રાપજ આવી ગોઠવી દો ભાઈ.
આ રીંગણા ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
રમેશભાઈ મૂકા હે. કાળુભાઈ ગોપનાથ છે.
મોરપીસ રીંગણા, આ રીંગણા ચાલીસ. આ રીંગણા અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ.
આ કરશનભાઈ ના છે ને, ત્રણે ત્રણ કરશનભાઈ ના છે.
અડતાલીસ,
હાલો એકાણું પાંચસો
અડતાલીસ રૂપિયા,
તમે
અડતાલીસ રૂપિયાના કિલો.
હા આટલી છે ચાર કોની વાળા છે? કિશનભાઈ ચાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા, એકતાલીસ રૂપિયા, બેતાલીસ રૂપિયા, તેતાલીસ રૂપિયા, તેતાલીસ રૂપિયા, ચારે ચાર ના તેતાલીસ રૂપિયા. દાદુભાઈ આપા ભરત ને હવે ઘેરે જવાનું.
આ રીંગણા બેતાલીસ, બેતાલીસ રૂપિયાના કિલો. આ રીંગણા બેતાલીસ, જેવી ક્વોલિટી એવો ભાવ. તેતાલીસ, બેતાલીસ.
પિસ્તાલીસ કરી નાખો ને ભાઈ.
આ રીંગણાના તેતાલીસ, તેતાલીસ રૂપિયાના કિલો.
છવ્વીસ પાંચસો લઈ લ્યો. હવે આ દીપકભાઈ માકડીયા
હાલો સફેદ ગોટા, સફેદ ગોટા,
નથી ઓર્ડર. પાંચ કિલો આપશો?
હાલો
હા બરાબર, વાંધો તો લઈ લો. ચાલીસ આવશે.
હાલો ભાઈ સફેદ ગોટાને બોલો ભાઈ કેટલા મૂકું ભાઈ? ચાલીસ રૂપિયા ભાઈ.
એમ નો આવે
હાલો સફેદ ગોટા એકતાલીસ ભાઈ બેન, બેતાલીસ દેવા લેવાનું બધું બંધ છે તો એમને ચાલુ છે. તેતાલીસ ભાઈ, બેતાલીસ ભાઈ, બેતાલીસ, બેતાલીસ.
નથી ઓર્ડર.
આતા આતા રમકડા કહેવાય.
એ તો ખબર છે, મોકલા આવે પણ ઓર્ડર નથી. હું
બેતાલીસ રૂપિયા ભાઈ દાદો, બેતાલીસ રૂપિયા દાદો લઈ જાઓ તમારે.
આજ બહુ દિવસ તો ઢીલું હતું ને એટલે ના પડી. રીંગણા લે.
સફેદ ગોટા બેતાલીસ રૂપિયાના કિલો, બેતાલીસ,
ભાઈ ના બેતાલીસ રૂપિયાનો ભાવ, છત્રીસ પાંચસો. ધરમસિંહ ગોરકી.
લંબાઈ ગોરખી
બેતાલીસ.
કેમ ભાઈ ક્યાં કઈ નવું નામ લઈ
કેટલા લખવા? હાલો કેટલા મૂકવો? હા એક લેવાની, એક માં કેટલા લેવાની છે બોલો?
મોરપીસ રીંગણા,
હે ચાલીસ તો માંગણી ભાઈ મૂકો, હું પાંચલી મૂકો ભાઈ? ચાલીસ રૂપિયા ભાઈ બે ના ચાલીસ રૂપિયા. ધરમસિંહ દાદુભાઈ આ બે ના ચાલીસ રૂપિયા દાદો. એક ભાઈ ભોગાભાઈ મોવડા ને એક મહેશભાઈ મહુવા. તમને નથી દેવી? ભાણા આપી દો, ભાણા લઈ લ્યો, એ સારું છે.
આ રીંગણા ચાલીસ રૂપિયા,
હાલો બત્રીસ પાંચસો.
ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
એ તાર ઓલી એક પડી જોવે છે, આ જો ચાલીસ રૂપિયા. બધી વહી ગઈ.
આ રીંગણા ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. ચાલીસ રૂપિયા. આ રીંગણા ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
હાલો, આ રીંગણા કોના? જય ભાઈ.
ચાલીસ રૂપિયાના કિલો મોર પીસ રીંગણા, ચાલીસ રૂપિયા મોર પીસ રીંગણા, ચાલીસ રૂપિયા
ખેડૂ ને જીવનભાઈ રાજપુરામાં લખો ભાઈ, ચોવીસ કિલો ભાઈ લીધા ને, ચોવીસ ગુણ્યા ચાલીસ. હાલો, હવે સામે જોજો ભાઈ, એક ચોવીસ ગુણ્યા ચાલીસ આ ભાઈ આપશે રૂપીવાળા ભાઈ.
મોર પીસ રીંગણા, ચાલીસ રૂપિયાના કિલો મોર પીસ રીંગણા, ચાલીસ,
બનશે
જેવી ક્વોલિટી એવા ભાવ.
ઉતાવળો ભારે બીજો ભાઈ.
સફેદ ગોટા, સફેદ ગોટા ચાલીસ રૂપિયાના કિલો સફેદ ગોટા. ભીંડો બધો પૂરો કરી દો ને ભાઈ. કારેલા એકદમ તાજા. લસણ, આ લસણ એકસો એંશી રૂપિયાનો કિલો. લસણ એકસો એંશી, સૂકું લસણ એકસો એંશી રૂપિયાનો કિલો. નવું આદુ બેંગ્લોર વેરાયટી
બેંગ્લોર.
સિત્તેર રૂપિયાનું કિલો, સિત્તેર રૂપિયા.
એટલે ભાઈ એસી છે સીધો તો મોટા શેઠ ને શું ભાવ છે એમ નહીં.
હાલો ટમેટા બજાર ભાવ,
આપણો વિડીયો ઉતારવા
ટમેટા બજાર ભાવ શું ભાવ છે?
ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયાના કિલો ટમેટા, જેવી ક્વોલિટી એવા ભાવ. આગળ તમે જોયું છે એમાં ઓછા ભાવ હતા, અલગ અલગ ભાવ ક્વોલિટી વાઇઝ. ટમેટા માર્કેટમાં નવા ગાજર આવેલા છે, ચાલીસ રૂપિયાના કિલો. ગાજરનો ભાવ ચાલીસ રૂપિયા. સૂકી ડુંગળી ત્રીસ રૂપિયાની કિલો, ત્રીસ રૂપિયા સૂકી ડુંગળી, જેવી ક્વોલિટી એવા ભાવ. મૂળા બજાર ભાવ સાત રૂપિયાની જોડી, આ એક જોડીના સાત રૂપિયા મૂળા. કોક જગ્યાએ વજનમાં જાય છે, કોક જગ્યાએ જોડીમાં જાય.
લીલી સોળે, પાપડી પાંદડી સો થી લઈને દોઢસો રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ શેડિયા મરચાના પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, હોલસેલ ભાવ. આ એક અલગ મરચું આવેલું છે, તીખું ફૂલ શેડિયું. આ સાઠ રૂપિયાના કિલો. આ મરચાના સાઠ રૂપિયા, સાઠ રૂપિયાના કિલો આ મરચા. લીલા વટાણા આવેલા છે માર્કેટમાં, દોઢસો રૂપિયાના કિલો, હોલસેલ ભાવ દોઢસો રૂપિયા લીલા વટાણા. ખીરા કાકડી પંદર રૂપિયા, પંદર રૂપિયાની કિલો ખીરા કાકડી. દૂધી બજાર ભાવ વીસ રૂપિયાની કિલો, વીસ રૂપિયા દૂધી, વીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ દૂધી, વીસ રૂપિયાની કિલો. તુરિયા બજાર ભાવ વીસ થી પચીસ,
ભીંડા વીસ થી ત્રીસ.
વીસ થી પચીસ રૂપિયા,
અમારે
વીસ થી ત્રીસ રૂપિયા તુરિયા બજાર ભાવ.
ઉપડી ગયેલું હોય ને એવડું મોટું.
ભીંડા બજાર ભાવ જેવી ક્વોલિટી ભાવ ભીંડો વીસ થી ત્રીસ રૂપિયા, ભીંડો વીસ થી ત્રીસ, વીસ થી ત્રીસ રૂપિયા
જો તો ખરા યાર, આ કઈ વેપારી કહેવાય હમણાં મોટા.
ભીંડો. દેશી સીપડા, દેશી સીપડા આવેલા છે માર્કેટમાં વીસ રૂપિયાના કિલો, વીસ રૂપિયા. ઓળાની સિંગ
હાલો ભાઈ, સુપર માલ બેતાલીસ રૂપિયા, બેતાલીસ રૂપિયા. હાલો ભાઈ, ઓલાની સિંગમાં આયા રાખવો પડે, મારે કોકને લાવવો પડે વેપારીને.
બેતાલીસ રૂપિયાની કિલો ઓળાની સિંગ, જેવી ક્વોલિટી
બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ બેતાલીસ.
ઓળાની સિંગ.
અહીંયા ટ્રેડિંગ બતાવજો પાછા.
તુંબડી બજાર ભાવ પંદર રૂપિયાની કિલો તુંબડી, પંદર રૂપિયા, પંદર રૂપિયાની કિલો. જેવી ક્વોલિટી એવો ભાવ તુંબડી. કારેલા બજાર ભાવ પચીસ રૂપિયાના કિલો કારેલા, પચીસ.
ભાઈ એસી રૂપિયા ખરે.
પાપડી.
એ પાંદડે એસી ખરે. હાલ ભાઈ ભાઈ, એસી રૂપિયા ખરે પાંદડે. ભાઈ પાંદડે એસી રૂપિયા ખરે. ભાઈ પાંદડે એસી. ભાઈ જવાબ દો, એસી રૂપિયા, એસી રૂપિયા ખરે. ભાઈ એસી રૂપિયા ખરે. એ પાંદડે એસી, એકાશી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, છ્યાસી, નેવાસી, નેવું, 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 નેવું જાય, નેવું, નેવું ખાલી છે, નેવું બંધ ભરત.
નેવું રૂપિયાની કિલો પાંદડી. નવું આદુ બેંગ્લોર વેરાયટી સિત્તેર રૂપિયાનું કિલો, સિત્તેર રૂપિયા. આદુ નવું જૂનું એકસો વીસ, આ એકસો વીસ રૂપિયાનું કિલો, એકસો વીસ રૂપિયા. કોથમરી સાઠથી સિત્તેર રૂપિયા કોથમરી બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ.
ભાઈ કારણો બાંધે, એકાણું કોનું?
સાઠથી સિત્તેર રૂપિયા.
ભાઈ કારણો કોનું છે? મરચી નો ભાવ છે.
સાઠથી સિત્તેર રૂપિયા કોથમરી. લીંબુ બજાર ભાવ ચાલીસથી પંચાવન, જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ ચાલીસથી પંચાવન, ક્વોલિટી વાઇઝ ભાવ. કંટોલા સો થી એકસો દસ રૂપિયા, સો રૂપિયાના કિલો કંટોલા, સો એકસો દસ હોલસેલ ભાવ કંટોલા. ટમેટા બજાર ભાવ ત્રીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ ટમેટા ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાના કિલો. હોલર મરચા પિસ્તાલીસ થી પચાસ, હોલર મરચા પિસ્તાલીસ થી પચાસ.